બાપાનો નજારો એટલે કાંઈ ના ઘટે હો, મંદિરનો લુક એટલે લુક. જય બાપા બજરંગદાસ. તારીખ બે છ બે હજાર ચોવીસ, આ ધામ છે બગદાણા. આવો બધા સાથે મળીને દર્શન કરીએ બાપા બજરંગદાસના. અને આ તેમની ઉપર મંદિર છે રામચંદ્ર ભગવાનનું. જય અયોધ્યા નરેશ રામચંદ્ર ભગવાન કી જય હો, જય હો રામચંદ્ર ભગવાન કી જય બાપા બજરંગદાસ. અને અમે જઈએ છીએ હવે બાપા બજરંગદાસની માથે રામચંદ્ર ભગવાનનું મંદિર છે, તેના પણ તમને દર્શન કરી આવી. જય અખિલ બ્રહ્માંડના માલિક અયોધ્યા નરેશ રામચંદ્ર ભગવાન કી જય હો. બાપાની જગ્યામાં રધી પણ અપરંપાર છે, કાંઈ ઘટે નહીં. અને અમારે વિજયસિંહ બેઠા છે, મોજ લે છે બાપાની જગ્યામાં. બોલો વિજયભાઈ, જય માતાજી. કરજો મારા ભાઈઓ દર્શન બાપા બજરંગદાસના. અમારો હેતુ એ નથી કે તમે મને લાઈક કરો, શેર કરો, તમે દેવ દર્શન કરો એ મને લાઈક જ છે. જય હો બાપા બજરંગદાસ. શું કહેવાનું થાય બીજું ભાઈ, સાચી વાત છે ને? હે હાલો અમે જાય છીએ ભોજનશાળામાં પ્રસાદ ગ્રહણ કરવા. હાલો બધા ભોજનશાળામાં પ્રસાદ લેવા. બાપાની આ ભોજનશાળામાં કાંઈ ન ઘટે અને અહીંયા પ્રસાદમાં કાંઈ ન ઘટે હો. અને અહીંયા માણાનો ઠઠારામાં કાંઈ ન ઘટે. શું કે બીજું ભા, કેમ છે ભોજનશાળા? સરસ. બધા ભાઈઓ અહીંયા આવીને પ્રસાદ લઈ અને પોતાના હાથે જ આમ ધોઈ નાખે છે અને પાછા અહીંયા મૂકી દે છે. જબરજસ્ત અહીંની વ્યવસ્થા છે અને પ્રસાદનું પણ કામ જોરદાર છે. જય બાપા બજરંગદાસ. અહીંયા નાના નાના છોકરાઓ પણ સેવાનો લાભ જબરજસ્ત લે છે. આ બાપા બજરંગદાસની કૃપા છે. ધન્યવાદ છે આ ભાઈઓ જે સેવા કરે એને. આ મોટું મત છે, એક કઈડ એટલે દાખલ થવાનું. આવા સમયની અંદર આવા તડકામાં વરિયાળીવાળો શરબત પાય છે આ ભાઈઓ, બીક રાખ્યા વગર, કેમ કે એને ખબર છે કે બાપાનો હાથ છે આમાં. જય બજરંગદાસ વાળા બાપા. આ શરબતનું પાછું બનાવીને કાઉન્ટર પાછું ઓલી બાજુ રાખ્યું છે ગેટે. ધરવો ધરવો પીવાની છૂટ છે માણાને. કાળ ભૈરવ દાદાની જગ્યા છે, એનો સીન તો પહેલાં લેવો પડે. ધન્યવાદ છે આ બૂટ ઘર છે એને કે આપણા ચંપલા એની થેલીમાં સાચવી અને રાખે છે અને ટોકન આપે છે. પાછા દર્શન કરીને આવો એટલે એ જ ચંપલા આપણા મળે. ધન્યવાદ છે આ ભાઈઓ જે સેવા કરે એને. જબરજસ્ત નજારો છે બાપા બજરંગદાસની જગ્યામાં હો ભાઈ. બાપાનો નજારો એટલે કાંઈ ના ઘટે હો, મંદિરનો લુક એટલે લુક. જય બાપા બજરંગદાસ.